નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે દેવ અને જનક અને અહીં સાલડીમાં નવરાત્રિના નવમા દિવસે ગબ્બરના દર્શન કરવા માટે આવ્યા છે. હમ આ સુંદર મજાનો ગબ્બર અમારા ભાઈ અને ભત્રીજાઓએ બનાવેલા છે, આપ જોઈ રહ્યા છો. અને અહીં માતાજીનું સ્થાનક પણ બનાવવામાં આવ્યું છે. જય અંબે. અહીં જુઓ, બાજુમાં સરસ મજાનું શિવલિંગ પણ મૂકવામાં આવ્યું છે અને એના ઉપર આ અવિરત ચાલતી ગંગા પાણી, ગંગાના પાણીની જે ધાર છે એ અવિરત આ શિવલિંગ ઉપર સતત ચાલુ રહે એવું સરસ મજાનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. મારા ભત્રીજા મિતેશભાઈ પણ આવ્યા છે. મિતેશભાઈ, મજામાં ને? સુંદર બનાવ્યું છે હો ભાઈ તમે ગબ્બર. સંદીપભાઈ, હા, લાઇટિંગનું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે સુંદર, આપ જોઈ રહ્યા છો. અહીં સરસ મજાનો રોડ પણ બનાવવામાં આવ્યો છે અને અહીં ગાડીઓ અને મેળાનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. સુંદર મજાનો અદ્ભુત ગબ્બર અહીં બનાવવામાં આવેલો છે. બોલો શ્રી અંબે માત કી જય.
જનક કે હવા બી વહી જજે.
અખંડ બ્રહ્માંડ નિપજાવ્યા, અખંડ બ્રહ્માંડ નિપજાવ્યા, બળવે પંડિતમાં.
મૈયા તૃતીયા બે સ્વરૂપ દિવસ જાણો. બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હર મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તમે સર્વે મૈયા ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચોથે.